તો tapi જિલ્લાના સોનગઢનો ડોસવાડા ડેમ સંપૂર્ણ ભરાઈ ગયો. સતત વરસાદના કારણે જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. ડોસવાડા ડેમ સંપૂર્ણ ભરાતા તંત્રએ નીચાણવાળા બારથી વધુ ગામોને એલર્ટ કર્યા છે. ડોસવાડા ડેમ ભરાતા ખેડૂતોમાં ખુશીની લહેર. તો દક્ષિણ ગુજરાતમાં સતત વરસાદી માહોલ યથાવત છે. tapi જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે tapi જિલ્લાના સોનગઢનો ડોસવાડા ડેમ સંપૂર્ણ ભરાઈ ગયો છે. સતત વરસાદના કારણે જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા નરેન્દ્ર આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નરેન્દ્ર, tapi જિલ્લામાં સતત વરસાદી માહોલ છે, ડોસવાડા ડેમ પણ ભરાઈ ગયો છે, શું માહિતી?
જી, ચોક્કસથી જણાવ્યું હતું કે સોનગઢ તાલુકાના જે ડોસવાડા ગામ આવેલું છે ને ડોસવાડા ગામે ડોસવાડા ડેમ આવેલો છે. રાજા રજવાડી સમયનો જૂનો ડેમ છે અને આ ડેમ અઢાર જેટલા ગામોને પાણી પૂરું પાડે છે. સારો વરસાદ થવાના કારણે હાલ આ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને ઓવરફ્લો થવાની સાથે જે જે નીચાણવાળા ગામો છે તેને હાલ તંત્ર દ્વારા એલર્ટ કરી દેવામાં આવે છે. વાત કરવામાં આવે તો આ ડેમ નીચે કુલ બાર જેટલા ગામોને હાલ એલર્ટ કરી દેવામાં આવે છે અને નીચાણવાળા જે વિસ્તારો છે, નદીના જે નીચાણવાળા વિસ્તારોને ના લોકોને નદી કિનારે જવા માટે તંત્રએ કડક સૂચના આપી દેવામાં છે. વાત કરવામાં આવે તો tapi નદી tapi જિલ્લામાં સતત વરસાદ પડી રહ્યો છે. વરસાદ પડવાની સાથે tapi જિલ્લામાંથી પસાર થતી મીંઢોળા, અંબિકા, પૂર્ણા અને ઝાંખરી નદીમાં નવા નીર આવવાની સાથે ખેડૂતોમાં ખુશી જોવા મળે છે. વાત કરવામાં આવે તો tapi જિલ્લામાં હાલ સતત વરસાદ પડી રહ્યો છે, જેને લઈને જે નદી નાળાઓ છલકાઈ ગયા છે. જી.
બિલકુલ બિલકુલ નરેન્દ્ર, માહિતી બદલ આભાર. તો tapi જિલ્લામાં સતત વરસાદી માહોલ છે. વરસાદના પગલે જળાશયોમાં નવા નીરની આવક નોંધાઈ રહી છે. તો ડોસવાડા ડેમ છે એ સંપૂર્ણ ભરાઈ ગયો છે. સોનગઢનો ડોસવાડા ડેમ, આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, સંપૂર્ણ ભરાઈને છલકાઈ ગયો છે. સમય છે બ્રેકનો, બ્રેક બાદ જોઈશું અન્ય સમાચાર.